અમને બી આવડે પ્લાસ્ટર કરતા.
શું આવડે? કેવું પ્લાસ્ટર કર્યું હતું જો તો ખરી.
જો ઓલા પણ જો મેં કર્યું હતું.
ક્યાં કને બતાવી મને.
આ જો ને,
નહીં બતાવ તો જ મને ખબર પડે, નકર.
આ જો, આ જો, કેવું સરસ કરી નાખ્યું.
વાહ, સરસ.
તમને આવડે?
મને ન આવડે.
તમે તો ખાડા ટેકરા ખાડા ટેકરા કરી નાખો તો ક્યાં મેળવવાનું એવું તો.
ન જ આવડે ને મને.
હમ એવું તમને આવડે એમ કોણે કીધું? અમને બી બધું આવડતું જ હોય.
તને આવડે હતું બધું?
હા.
આવડે?
હા વળી.
કેવું આવડે?
કેમ કરવાનું કે
હા.
જો એમ.
હા, વાહ, એટલે આને આવડી ગયું બધું, સારું.
એમ.
એમ. હમ.
એવી રીતનું.
એવી રીતના.
હમ.
વાહ, તો તો હવે સારું કે કડિયા કામમાં કે જવાનું થાય તો વાંધો ન આવે કા?
જાઓ.
હે?
જાઓ.
કેમ? તને આવડી ગયું બધું હવે તો આપણે કામ રાખવાનું ચાલુ કરી દઉં બધું હવે.
મારે નથી,
મોટા મોટા કામ, મોટા બિલ્ડરના કામ ચાલુ કરી દેવા.
મારે નથી કામ કરવું.
હમ. મોટા બિલ્ડરના કામ ચાલુ કરી દેવા.
મારે નથી કરવું.
કા? તને તો આ બધું આવડી ગયું હું ને.
આવડી ગયું હોય તેના.
હા, એટલે જ ને આવડી જ ગયું. જો ને, આ કેવું પ્લાસ્ટર કરે તું જો.
એવું આપણને પછી એ તો ઘેરે ઘેરે જ આલે, પછી બીજે નહીં આલે.
એવું હોય? એવું હોય.
હમ.
હમ હમ.
પછી એનું કોર કાઢવાનું એ મને નથી આવડતું.
કેવું કોર કાઢવાનું?
એને શું કહેવાય?
ધાર બાંધવાનું.
ધાર બાંધવાનું એ આપણને નહીં આવડે.
નહીં આવડે?
હમ.
હં હં.
એટલે
આવડી જાય. તું હજી આ પ્રેક્ટિસ કર તો તને શું બધું ફાવી જાય ધીમે ધીમે કરતા. હં, ચાર પાંચ મહિના આવી પ્રેક્ટિસ કર તો તને બધું ફાવી જાય ધીમે ધીમે કરતા બધું.
હું પ્રેક્ટિસ કરું. હમ.
ટેન્શન ન લેતી. જો આમ જો, હવે ના ઠેઠ ઓ નાખમાં આવે ક્યાં ઠેઠ નાખવું છે તારે હવે ત્યાં નાખા નાખ થઈ છે તો.
હા, ખાડો છે એટલે.
ભલે ખાડો હોય, ઓલી બાજુ નાખ ને ઓલું કરવાનું છે ને આ એટલામાં નાખા રાખે નકરું.
તમને બહુ ખબર પડે.
આ શું છે? હા, હમણાં એ હું કરી દઉં છું.
એ નથી આવડતું એટલે જ ને. હમ. એ મને નથી આવડતું.
નથી આવડતું વારી. આ બધું બાકી છે, આ બધું કરાય જાય આમાં. હા એને.
એ મને નથી આવડતું.
હે?
એ નથી આવડતું મને.
નહીં કરવાનું બધું કર્યા કરે છે. કેમ વાંધો નહીં, બસ પૂરું કામ.
મચ્છર બટકા ભરે.
મચ્છર હું બટકા ભરે ને એમાં.
હાલો, તમે કરો.
હે?
તમે આ કર પછી ઉપર
નહીં, મને ના આવડે ભાઈ એવું કઈ.
તમે કરી આપો ને, મને નથી આવડતું.
નહીં નહીં, તારે જ કામ કરવાનું છે બધું, મારે નથી કામ કરવાનું કઈ.
મને નથી આવડતું એટલે.
કેમ નથી આવડતું?
આ નથી આવડતું મને. હા.